Mangrol ટીચર સોસાયટી ખાતે તાલુકા પ્રાથમિક શિક્ષકોની સહકારી ક્રેડિટ મંડળીની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. મંડળીના પ્રમુખ હિતેન્દ્રભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને આ સભા યોજવામાં આવી હતી, જેમાં તેમણે મંડળીના કરજ ધિરાણ અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી. સાથે જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ ઇમરાન ખાન પઠાણ દ્વારા મંડળીના સો ટકા સભ્યો વધારવા માટેનું સૂચન કરવામાં આવ્યું હતું. આ સમયે નિવૃત્ત થનાર શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ તેજસ્વી તારલાઓનું સન્માન તેઓ દ્વારા કરવામાં આવ્યું હતું. માંગરોળ તાલુકા મથક ખાતે આવેલ ટીચર્સ સોસાયટી ખાતે વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. ઉપરોક્ત વાર્ષિક સાધારણ સભા અંગે રાજેન્દ્રસિંહ વાસંદિયા પ્રતિક્રિયા આપી રહ્યા છે.
નમસ્કાર. અ, the Mangrol તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ ક્રેડિટ મંડળી લિમિટેડ માંગરોળના હું સહમંત્રી તરીકે ફરજ બજાવું છું. મારું નામ છે રાજેન્દ્રસિંહ નરેન્દ્રસિંહ વાસદિયા. અ, આજ રોજ માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષકોની ત્રીજી વાર્ષિક સાધારણ સભાનું આયોજન એજન્ડા મુજબ કરવામાં આવ્યું હતું. માંગરોળ તાલુકા મંડળી તરફથી અમે પાંચ લાખનું ધિરાણ કરીએ છીએ. અ, ગત વર્ષે મંડળીમાંથી એંસી જેટલા સભાસદો વય નિવૃત્તિ અને બદલીને કારણે ગયા હતા. એની જગ્યાએ એકસો આઠ નવા સભાસદો દાખલ થયા છે. આ વર્ષે મંડળીના કુલ ચારસો ને અઠ્યાસી સભાસદો થયા છે. માંગરોળ તાલુકા પ્રા- અ, તાલુકાની અંદર પાંચસો પંચોતેર પ્રાથમિક શિક્ષક તરીકે શિક્ષકો ફરજ બજાવે છે. તેમાંથી ચારસો અઠ્યાસી સભાસદો મંડળીના સભાસદો બન્યા છે.